શું શેઠ નાના નાના કામ કરતા હોય? આવા કામ કીધું હોત તો હું એ કરી આલો.
તને હોન્ડા રિપેરિંગ જ કરતા નહીં આવડતું. શીખી જા ને, શીખી જા ને, પછી કરજે.
હોન્ડા તો અહીંયા આવવા પડે ને.
તું આવ્યું ત્યારનો હોન્ડા જ નહીં આવતું. પેલા તો કેટલા આવતા, એક પેલા શું લાવતા હતા?
શેઠને શું કંકુડાની ખબર પડે હોન્ડા કેટલા તાકાતવાર આવે.
આ રંગોળા શાક હમણાં જ બેઠો.
શેઠ એક વખત હોન્ડા રિપેરિંગ કરે ને તો બીજી વખત ગ્રાહક વળીને પાછો આવે જ નહીં. એવા તો હું હોન્ડા સામે કરું.
તે આવે જ નહીં ને, પાછો થોડો આવે. તું એને તું રિપેરિંગ જ કેવા કરો તને ખબર જ નહીં પડતી. તું હે ને બોલ. હા.
આમના વિચાર જ ખોટા છે ને. હેડો આપણે તો શેઠ જો મય આપણે તો આપણી ઓફિસે,
તમારા તો સાચા જ છે, પણ તમારા ખોટા હે. કાળિયા, હવે તું તું જા કાળિયા.
આપણે તો આપણી ઓફિસે જઈને બેહો. ઠાકોર રઘા ઠાકોર.
એટલે પેલા તેલના ડબ્બા વેચતો તો શું આવી રીતના લેકા લેસ તે બોલે?
ના ભાઈ ના, તેલના ડબ્બા વાળા તો કે જ ના બોલે ખબર. હાલો ખાલી તેલના ડબ્બા, હાલો ખાલી તેલના ડબ્બા.
કહેજો કે હા, હવે કન્ફર્મ. હવે આનું કરીને પેલા તું.
એની ચિંતા છોડને, આ તો થઈ જશે. તું મેડમને ઓફિસમાં મેલ, બે હશે શેઠ કને.
હારું હારું.
દો ઓફિસમાં બે હજો, ઠંડુ કરજો. અલે ભાઈ, તને કને બે હવાનું કીધું? આ મેડમને કીધું તું. આ બાઇકમાં શું ફોલ્ટી મને કઈ થોડી ખબર હોય?
કઈ ઊભી નહીં થાય.
પાણી કે ઠંડુ એવું કઈ હાલ છે?
No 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 no, નહીં ચાલે.
શું તકલીફ છે આમાં બાઇકમાં તમારા?
એટલે ભાઈ ચાલુ નથી થતું, બીજી કોઈ તકલીફ નથી આમાં.
ઓકે ઓકે, મને ખબર છે ચાલુ નથી થતું. વાંધો શું છે એ તો બોલ.
ગેરેજ વાળો હું હું કે તું હો આમાં?
ગેરેજ વાળો તો હું જ છું, પણ ફોલ્ટ શું છે મને ખબર નથી. તકલીફ શું એ તમારે કહેવાનું છે?
ગેરેજ વાળા તમે હો, તું હો, હું નથી. તારે જે કરવું એ કર અંદર.
તમે તમારે ટ્રાય કરો, હું ડિસમિસ લેતો આવું.
નહીં, કાંઈ વાંધો નહીં, ચાલો.
બસ બસ બસ.
હલો શેઠ, ઘાએ ઘાઓ, મેડમ લાઈન બહુ આલે છે, ઝડપી આવો ઘાએ ઘા.
ચાલુ નથી થતું ભાઈ, એ જ ફોલ્ટ છે, બીજું કઈ ફોલ્ટ નથી.
કેમ ફોલ્ટ ના મળ્યો તમને?
એટલે તું તો ડિસમિસ લેવા ગયો હતો ને?
હમણાંથી મારો મગજ કામ કરતો નથી, ભૂલી ગયો. લેવા ગયો તો ડિસમિસ ને પાણી પીને પાછો આવતો. ઉભા રહો તમે, હું ડિસમિસ લેતો આવું. હાલો મેડમ, તમે કાંઈ ચિંતા ના કરતા, તમારા ઘરનું જ ગેરેજ સમજજો.
એ હારું.
પણ તમારે કંઈ ખાવું પીવું હોય તો મને કહેજો, તો હું તમને લાવી દઉં.
ના ના, મારા ધણીને મોટરસાયકલ અમુક કરી દેજો એટલે આવશે.
એસી ચાલુ કરવી મેડમ?
ના ના ના, આ કઈ હશે તો નહીં.
આ તો મેડમ કેવું, હા હું ઘરે એસીમાં હોય ને એટલે ભૂલી જવાય, એટલે મને ઘરનું ઘરનું યાદ આવી જાય. હા તો એસી તો છે નહીં ક્યાં. કાંઈ વાંધો નહીં, બેહો તમે તાર નિરાંતે.
ક્યાં ફોલ્ટ હે કેજે ને કે હું ગોતી દઉં.
એટલે તમે શેઠ હો તો આ તમારો કારીગર છે કે શું છે? ડિસમિસમાં ચારનો એક કલાક કરી છે. તમે કરી દો, તમને આવડતું હોય તો, મારે ઉતાવળ થાય.
એ હારું, કરી દઉં. રગા ફોલ્ટ જડી ગયો હે.
મને શેઠ તમારા પર વિશ્વાસ જ હતો, મને ખબર હતી તમે ફોલ્ટ ગોતી જ લેશો.
હારું, તું હમું કરું, હું ઓફિસમાં જઈને આરામ કરું.
હાલ ચાલો.
ક્યાં ભૂરી, મજામાં? મજામાં? અત્યાર સુધી તો મજામાં હતા, હવે તો નથી. તને ના ગમતું તો હું વયો જાઉં, તો હું વયો જાઉં. આ વયો જા. તડકો હોય એટો બે તો આવશે.
બસ બસ.
હા બે, આ તડકો હોય બેસી જો. હા, કાર મોટા બેસી જા. હવે તું તારો રોપો. આમ તડકો કેટલું પડે? જો હું બેસીશ તો કાળો નહીં થાવ? તો કાળો તો થવાનું જ છે તું. આ તમારી બેટી ભૂરી તો માવા ખાય છે. મને થૂકવામાં હરમ આવે, તમે બેસી જાઓ. મારી ડ્રેસ પડી ગઈ. એક વાત કહું, ખોટું તો નહીં લાગે ને? ના રે ના, ઘરના બોલે એમાં શું ખોટું લાગે? બે વાત મોતી ગઈ નાખો તમે તારા. અલ્યા માપ મારે.
મારાથી હમણાં કંઈક બોલી જાય ને તો એક થી બે થાય. અરે ભાભી, તમે તો બહુ ખારા થઈ ગયા, આવું તો મારા મનમાં નહીં હોય. છતાં તમને ખોટું લાગ્યું હોય ને તો I love you, I love you, I love you બોલતો નહીં, મારો ધણી હે ને પાડી દે ડાબડી મુઠારા તને. તમારે એમ કહેવાનું. તમે હારા લાગ્યા એટલે તો મને હવે કઈ વાંધો નહીં. ભાભી, તમે સ્ટોપ વાપરો, ઇન્સ્ટાગ્રામ વાપરો હો? અલ્યા કાર મુઠા, મેં તને કીધું કે ખાય ખાય શરમ નહીં આવતી?
એ શેઠ, તને શરમ આવે છે કે નહીં? તારી ભાભીને તું આવી હેરાન કરે છે. આપણે મારી ભાભી નહીં, આપણી ભાભીને તું હેરાન કરે છે. આ તો સારું છરી ચાર્જિંગમાં પડી, નકે શેઠ તને તો હું ખોદા મારી દે.
એ ના ના ના, એવું નહીં કરવું. આને સમજાવો તો મને આઈ લવ you કે.
એને ખબર નથી પડતી કે સ્ત્રી સંગાત કેમ વાત કરાય.
ગરમ થઈ.
ભાભી, તમે કહેતા હો તો છરી ચાર્જિંગ થઈ ગઈ છે, મંગાવી લઉં.
ના ના ભાઈ, એવું નહીં કરવું આપણે.
તને શું લાગે? તને તો હું આમ ખોદા મારી દઉં.
ના ના ના, નહીં મારવો. અરે હાથ તો મૂકી દે.
એથી
ભાઈ ભાઈ કરીને તો લાકડા જેવો પ્રેમ થઈ જાય. આનો હાથ ના ચાલ, રાતે હું તો હશે ને મને શરીરના ગોદા માર દે આમ આમ. ઈ તો અમને ખબર નથી ને કે કેવી માથાકૂટ થાય. એ એને કે આને ઢોલ ભેગો પાડી દે. એવો પાણી વાળો થાય, મારો ધણી અરે બચવા આવી જાય. હવે તું અહીંયા બેસી જા, હું લડી લઉં. અરે સાચું કે નહીં આવતો?
ના, હું નહીં આવતો, જા તમ તાર.
હાલે બુડા ને કે મારા હાથને ઓરામણું લાગી જાય ઓલાને. તું હસ તો બચાવવા થાય ને કે ઓરામણું લાગી જાય. હાલો.
ના ના, તું જાતો હોય.
અલા હાલે, હું સામ આવું કરો હો?
હાલ તો હવે આવશું. હા, આગળ થા.
હા, આગળ છું, ત્યાં પાછળ હું તારે
ધોલ મારે હે, હું માર દઉં? ધોલ મારે હે, હું માર?
દે તું.
તમે મારી દો શેઠ, મારે એમાં મજા આવે.
પાડ છું.
પાડ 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 તું પાડ.
પાડ જા દો, મારા ધણીને ના મારશો. પાડ, આખું બાયક જ પાડ દે. ગઈ.
એ ઊભી અલી આમને.
ગજબ થઈ ગયું. તમે જે માય તમારું મોટરસાયકલ એ જીવ માય, હું તો જવું કરે.